જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, વરસાદ આપણે કાલે બહુ સરસ મજાનો પડી ગયો હતો, એટલે દવા છંટકાવ કરવાનું કામકાજ આજે ચાલુ થઈ ગયું. બાકી પાણી પાવાનો વારો હતો મિત્રો. તો કાલે સાંજે લગભગ અડધી કલાક જેવો વરસાદ પડ્યો, બહુ સરસ. એટલે આ ખડની દવા મારવાની હતી મિત્રો, એટલે મગફળીની અંદર આજે ખડની દવા ચાલુ કરી નાખી સવારથી. લગભગ આખો દિવસ મારીએ તો આખામાં મારવાની એટલે ત્રીસ પંપ જેવા થાય. ત્રીસ પંપની દવા, ત્રીસ પંપની દવા છે મિત્રો.
ચાર બાર વાગે.
એટલે બે જણ ચાલુ કરી નાખ્યા, બે પંપ ધડાધડ. હવે આ લગભગ અડધું જેવું છટાઈ ગયું, એટલે અડધું બપોર પછી ખાઈ બાઈને રોટલા બોટલા ખાઈને ચાલુ કરી દે. આવશે તો આવા ધુકેરો ઉડાડવું પડે તો ખડ જાય, બાકી ખડ જાય નહીં. આવશે મિત્રો આપણે આપણા મલકની અંદર આજે બધું નીંદવાનું કામકાજ બંધ રાખ્યું છે અને દવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું, કારણ કે લીલું છે ને એટલે રિઝલ્ટ આવે, પછી રિઝલ્ટ નહીં આવે. લગભગ આ મગફળીની અંદર આપણે બીજો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ દવાનો, ખડની દવાનો મિત્રો, બીજો રાઉન્ડ. ખડ લાગતું નહીં, પણ ઝીણું ખડ છે એટલે ખબર નહીં પડે. એટલે ઝીણા ખડની અંદર મારી દઈએ ને તો પછી મગજ મારે નહીં. મોટું ખડ રહ્યું એ તો પછી રિઝલ્ટ નહીં આવે, એવું થાય. ફુવારો ઓછો નહીં રાખવાનો, માપનો ફુવારો રાખ.
હમ. વરસાદ રાત પડે ને ફૂટી જાય ત્યાં.
ફૂટી જાય. હું બે સરિયા કરવાના એટલે કરવાના, એક પંપના બે સરિયા કરી નાખવાના,
પર વધારે ને પડતા બે ચર્યા નહીં થાય. હે,
બે જ કરવાના. હું અહીંયા નહીં થાય,
મારથી નહીં થાય, મેં ધીરે ચાલુ.
ધીરું ચાલે કે વધારે ચાલે કે ઓછું ચાલે, બે એટલે બે જ કરવાના. તો આવશે મિત્રો, અનુભવી માણસ છે, લગભગ મોટા ભાગનું જીવન બધું હળવદની અંદર જ વિતાવેલું છે, એટલે પંપ ઉપાડી શકે.
હમ. હમ.
બાકી તો પંપ ઉપાડવામાં આપણે ગમે એવા માણસોનું કામ નહીં, આખો દાડો પંપ ઉપાડવાનો. એટલે આવશે મિત્રો, આવું નાનું નાનું ખડશે પણ માર દેવાય. વરસાદનું કોઈ નક્કી નથી, કાલની જેમ આવી જાય. કાલે મિત્રો વરસાદ આવે એવું વાતાવરણ નહોતું અને સાંજે સાડા ચાર વાગે ગમે ત્યાંથી થોડા ઘણા વાદળા દેખાયા અને આવી ગયો મિત્રો. બહુ સરસ કામ કર્યું કાલનું વરસાદે. બાકી પાવામાં બે ચાર દાડા નીકળી જાય તો બીજું ફાલતુ કામ નહીં થાય. અત્યારે નીંદવાનું બહુ છે. આટલામાં દવા મારવાની છે મિત્રો હજી, એટલે લગભગ આખો દિવસ વહી જાય. ત્રીસ પંપ એટલે ખાવાનું મમરો નથી. અને આપણે ભાઈ વાડી રાખી છે એટલે કામ તો કરવું પડે મિત્રો. વાડી રાખેલી અમારા લગભગ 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 ચાર વર્ષ થયા. ચાર વર્ષથી અહીંયાના અહીંયા છે, એકના એક ગામમાં એક જ વાડી હશે. હા, પાછા એક જ શેઠના અહીંયા ચાર વર્ષ થઈ ગયા. હવે બહુ કામ કરીએ છીએ મિત્રો, બહુ કામ કર્યું છે વાડીની અંદર. તો હું આ બધું છોકરાને ભણવાનો ખર્ચો, આ બધા ખર્ચા ઉપાડવાના છે ને એટલે રહેવું પડે. અને આ જીવનની અંદર મિત્રો ધંધો કર્યા વિના કંઈ હાલે એવું છે નહીં, ગાડી ગબડે એવું છે નહીં. હાંજ પડે ને એટલે બસો રૂપિયા ગમે ત્યાંથી લાવવું પડે તો આપણી ગાડી ગબડે. તો આવું સરસ મજાનું એકના એક શેઠને અહીંયા રહીએ તો કંઈક થાય, સારું છે.
શેરલું મેં સાટ લેવા કે નહીં?
સાંટી લેવાનું. તો આવું છે મિત્રો. અત્યારે દવા પૂરી થાય એટલે હમણાં બાર વાગી જાય, એટલે બાર વાગે એટલે પછી આ પંપ પૂરા થાય એટલે રોટલા ભેગા થઈ જઈએ, જમી બમીને પછી થોડોક એમ કલાક વિહામો ખાઈએ, પછી પાછા શરૂઆત કરી નાખીએ દવાની. આવું છે આપણે દવાનું ચાલતું હોય મિત્રો. તો ગેસ કપાસ પણ જોઈ લે આપણે, બહુ મસ્તીનો થઈ ગયો. એક મહિનાનો કપાસ છે કમ્પ્લીટ, એક્ઝેક્ટ એક મહિનાનો કપાસ. ચૌદ તારીખે પાણી પાયેલું, વાવેતર કરેલું અને એક મહિનાનો કમ્પ્લીટ થઈ ગયો છે. અને આ બાજુ મગફળી પણ એક મહિનાની થઈ ગઈ છે. અને મિત્રો વરસાદકાલનો છે એટલે મજા છે. અને મિત્રો ટાઈમ થઈ ગયો, હા, સાડા બાર બારનો, એટલે
જમવાનો તો ટાઈમ થઈ ગયો કે ચા પીવાનો?
જમી લઈએ, કારણ કે ચા હું પીવે, હાલ જમવાનું જ આવે તો આવશે મિત્રો. જમવાનો ટાઈમ થઈ ગયો છે તો આપણે જમી પણ લઈએ. બાકી ચાલી ચાલીને થાકી જવાય, આખો દાડો ચાલવાનું ને. તો મિત્રો આપણે જાહેરાત પણ નથી કરતા, બરાબર, પણ આ ટાટાનું છે બહુ ઝેપ, આ દવા છે ખડની મગફળીમાં મારવા માટે, એકસો ને એક ટકા રિઝલ્ટ આવી જાય. ઉતાવળી છાંટે તો નહીં આવે મિત્રો, થોડુંક હળવું હાલવું પડે તો કામ થાય. અને હાથે સ્ટીકર નાખવાનું, આ આવું બધું નાખે ને તો બધું રિઝલ્ટ આવે. અને હજી એક લીટર આપણે દવા પડી છે, આ એક લીટર હજી પડી છે આમાં, સરસ મજાની.
માં ડબલું ફૂટાઈ ગયો.
કયું અહીંયા એક એક પંપ થાય, એક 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 થાય એક, હા એક ડબલું ભરીને નહીં, એ નાનું ડબલું.
એક ડબલું ભરીને છાંટી ગઈ.
ચલો તો મિત્રો મળીએ પછી પાછા નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને રામ રામ. કારણ કે રોટલા બનેલા છે, શાક હજી બનાવવાની બાકી છે, તો બટાકો બટાકો બનાવી દઈએ, હટ હટ બનાવીને ખાઈ લઈએ, પાછા દવા ભેગા થઈ જઈએ. કારણ કે વરસાદનું કંઈ નક્કી નહીં, બપોર પછી વરસાદ પાકું આવે. બપોર પહેલાં કોઈ દી આવતો નહીં, પણ બપોર પછી આવવાનું થાય ગમે તારે.